કોંગ્રેસના વરિષ્ઠ નેતા ડોક્ટર કર્ણ સિંહ દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને તેના શતાબ્દીના અવસર પર અભિનંદન પાઠવ્યા. સંઘની 100 વર્ષની યાત્રાના સંદર્ભમાં તેમણે એક સંદેશમાં જણાવ્યું હતું કે આવનારા 100 વર્ષોમાં પણ સંઘે પોતાનું ધ્યાન રાષ્ટ્ર નિર્માણના કાર્યો પર કેન્દ્રિત રાખવું જોઈએ, જેથી ભારત પ્રગતિના પંથે અગ્રેસર રહે. એક વિડીયો સંદેશમાં ડોક્ટર કર્ણ સિંહે સંઘના વડા શ્રી મોહન ભાગવતથી લઈ લાખો સ્વયંસેવકોને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. તેમણે કહ્યું, હું ઈચ્છું છું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આવનારા 100 વર્ષમાં રાષ્ટ્ર નિર્માણ, ખાસ કરી ચારિત્ર્ય નિર્માણ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું ચાલુ રાખે, કારણ કે ચારિત્ર્ય નિર્માણ દ્વારા જ સમાજ પ્રગતિ કરી શકે છે. તેમણે 1982માં પોતાના દ્વારા સ્થાપિત વિરાટ હિન્દુ સમાજના ગઠન સમયે સંઘ દ્વારા મળેલા સહયોગનું પણ સ્મરણ કર્યું હતું. ડોક્ટર કર્ણસિંહનું આ નિવેદન રાજકીય વર્તુળોમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તેઓ કોંગ્રેસના એક પીઢ અને આદરણીય નેતા છે. તેમણે વ્યક્ત કરેલી શુભેચ્છા અને સલાહ સંઘની શતાબ્દીની ઉજવણીના અવસરે પક્ષીય રાજનીતિ ઉપર ઉઠીને રાષ્ટ્રીય હિતમાં કરવામાં આવેલી એક રચનાત્મક ટિપ્પણી તરીકે જોવામાં આવી રહી છે. તેમણે આશા વ્યક્ત કરી કે આ પ્રકારના પ્રયાસોથી ભારત વિશ્વમાં એક પ્રગતિશીલ ભૂમિકા ભજવવામાં સફળ થશે.
राष्ट्रीय स्वयंसेवक संघ 100 वर्ष मना रही है अपनी स्थापना की। मैं इस अवसर पर मोहन भागवत जी से लेके लाखों कार्यकर्ताओं सबको अपनी हार्दिक शुभकामनाएं भेजता हूँ। मुझे याद है कि 1982 में जब मैंने विराट हिंदू समाज की स्थापना की थी तो राष्ट्रीय स्वयंसेवक संघ ने हमारी बहुत मदद की, जिसके कारण कई महत्वपूर्ण शहरों में बहुत बड़े बड़े जलसे हमने किए, जहाँ हिंदू धर्म की और हिंदू समाज की आवश्यकताएं को हमने प्रकट किया। मैं चाहूँगा कि राष्ट्रीय स्वयंसेवक संघ अगले 100 वर्ष में भी देश के निर्माण और विशेषकर चरित्र निर्माण पर ध्यान दे, क्योंकि चरित्र निर्माण से ही कोई समाज आगे बढ़ सकता है। मैं चाहूँगा कि उसके कारण भारतवर्ष वास्तव में प्रगति करे, सशक्त हो, ताकि वो विश्व में कुछ प्रगतिशील भूमिका निभा सके और जो हाहाकार चारों ओर मची हुई है उसमें नेतृत्व देने में सफल हो सके।